તમને પ્રોમિસ આપું છું, જ્યાં સુધી અંટાળો જીવતો છે ને ત્યાં સુધી તમારા જીવનમાં કંટાળો નહીં આવવા દઉં. એ મહેનત મારી રહે, તમે રાજી થાવ ને મારા બાપ આવો. કેમ કે આ વડીલોએ શું વાંચ્યું, કેવા વડીલો હતા સાંભળો. આ જેને વેલડામાં જાન ગઈ એને કહું છું, મારી બહેનો એ બેઠ્યું છે, 25-30 વર્ષની બહેનો છે, એમને કહી દઉં કે તમારું લગ્ન જીવન છે ને ખરેખર બહુ સુખી જીવન છે, બહુ એટલે બહુ. આ તો દાદો ખરખરે ગયો હોય ન્યા શ્રીફળ દઈને વી આવે, એ એમાંથી આવડા છે. આ જોયા વગરના લગ્ન કરેલામાં એમાં ના આવડા. પરણાની પેલી રાતે આમ ઘૂંઘટો ઉઘાડ્યો તો જ ખબર પડ્યો જે કઈ છે એ આ જ છે. પેલા છે ને ઘટિયલ દૂધના રિવાજ નહોતા, તે એક પાન લઈ જાય, પાન એકાબીજા પાન ખાઈને પછી અળુકનારાના જે કઈ એમ પ્રેમની વાર્તાલાપ થતો તો એ પ્રેમનો વાર્તાલાપ કરતો હતો. પણ જે પરણાની પેલી રાતે જે ઘૂંઘટો ઉગાડે ને એ ઘૂંઘટો ખાલી એ નહોતો, ખાલી કિસ્મતનો ઘૂંઘટો હતો. મારા બાપે વિશ્વાસ છે કે મારા બાપે જે મને એની હારે પરણાવી છે ને એ કે જેવું તેવું તો ન જ હોય, એક વિશ્વાસ હતો. એટલે તમે માર્ક કરો, માર્ક કરો, ખાલી માર્ક કરવાનું કહો. જોયા વગરના લગ્ન કર્યા છતાં એના દાંપત્ય જીવનની વેલિડિટી હો હો વર્ષની નીકળી. બેન કાકા, જોયા વગરના લગ્ન કર્યા છતાં એના દાંપત્ય જીવનની વેલિડિટી હો હો વર્ષની નીકળી. પણ કાનની બોટી પકડીને કહું, મને માફ કરજો, અત્યારે 100% બધું જોઈને લગ્ન થાય, વેલિડિટી નામે કાંઈ નહીં. 500નું પુરાવો 2 મહિના હાલે, જીઓ ઉપર વી ગયું. મૂળ બેલેન્સ હોવું જોઈએ. સમજાય છે ને આમાં હું શું કહું એ? કેમ કે મારી ગામડાની ભાષા છે, આ ફિલોસોફી વાળી ભાષા કહેવાય, આને કહેવાય મભમ, આ મભમની ભાષા કહેવાય. કેમ કે અડધું હું બોલી લઉં ને તમે હા સવારે સુતા હશો, જાગતા હશો, બ્રશ કરતા હશો ને તમને વિચારવા હું મજબૂર કરી દઈ. કેમ કે હું હાસ્ય કલાકાર તરીકે નથી અહીં પેદા થયો, મને ઈશ્વરે 2-5 વર્ષનો એવો સમય આપ્યો છે આ કળિયુગની અંદર કે હું મારાથી જેટલો રાજી થાઉં ને બધાય એટલો રાજી કરીને અહીંથી નીકળી જાઉં. મનમાં એવો ફાંકો ન રાખો કે હિતેશભાઈ અંટાળા આવ્યા છે તો આપણને મજા કરાવાય. નહીં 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 નહીં, એવો ફાંકો મનમાં ન રાખો. હિતેશ અંટાળામાં મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં પડે છે. જે 5થી 2 હજારની નોટની સફરમાં આપણો નિજાનંદ ભૂલી ગયા છે, આપણી પરંપરાઓ ભૂલી ગયા છે, આપણા ગામડાની માટીની સુગંધ ભૂલી ગયા છે, એને ખાલી તાજું કરાવવા માટે આવ્યો છો. હિતેશ અંટાળામાં મજા નથી. એ તો જેદી તેદી 160ના ભાવની ત્રાંબાન લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જાહે, ત્રણ દી લખશો આમ શાંતિ આમ શાંતિ. હિતેશ અંટાળામાં મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં પડી, એ ખાલી તાજું કરાવવા માટે આવ્યો છે. એ રામજી દાદા અને ભીમજી દાદા જયારે 500 માણાની જાન આવીને કદાચ 150 માણા વધી ગયા હોય ને, અને કોઈ ખારસિયો આવીને એમ કે પંગત હતી પેલા, પંગત ભારતીય બેઠક, અને ભારતીય બેઠકથી જમાડવામાં આવતું. મને માફ કરજો, આપણે કેવું શું ભૂલી ગયા ખબર? અત્યારે છે ને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ એટલું કર્યું ને એટલે રોગ એમનેમ પેદા થયા. આપણો બાપ 80 વર્ષનો હોય, 90 વર્ષનો હોય, તો આમ જો મોઢે કડસલી ન હોય કે અમારા દાદાને ટીકડી લેવી નથી પડતી.
એવું કામ ભારતીય બેઠકના ભોજન લીધા હોય. અત્યારે કેવું થઈ ગયું છે ખબર? ભેહું ઉપર પંખા ફરે, માણા ઊભો ઊભો ખાય. નો સમજે તો વડીલને પૂછી લેજો, એ ફિલોસોફી નિરાતે બીજા પ્રોગ્રામમાં કે પાર્ટ 2માં. શેઠાણી બીમાર હોય ને કામવાળી તાજી માજી હોય. હું કામ શેઠાણીએ નકરું રાજ જ ભોગવું હોય, એટલે ડોક્ટરો કહે કે તમારે આ નથી ખાવાનું ને ઓલું નથી ખાવાનું. શેઠાણી કામવાળી હું કામ તાજી માજી હોય કે ઢવડી ઢવડીને પોતા કરતી હોય એટલે નરવી હોય. એ 500 માણાની જાન આવીને 150 માણા વધી ગયા હોય ને કોઈક હારથીઓ આવીને એમ કે ભીમ બાપા, તો કે હા લાડવા ઘટે એમ છે. ભીમ બાપા એવા પાંચ હાથ પુરાણ ડાલા મથું માથું પૂળો પૂળો મૂછું, કોઈક ઢાંઢાને બળદિયાને કોણી મારે તો આમ બેહી બેહી જાય ઢાંઢો બે જાય, એવા બળુકા આઠ આઠ લાડવા શાખવામાં વિયા જતા હોય. અને હું કે લાડવો ન ઘટે ડોલ લાય અહીંયા. કેમ? એ કે આખી રાત અમે લાડવા બનાવ્યા કંદોય પાયણ, તો કેટરસને સુવિધા નહોતી, કંદોય હોય. એ કે લાય લાડવા, ડોલ ડોલ આવડી કોઈ હાથમાં લઈને તો ડોલ આવડી કોઈ, એ કેવડા છે. આમ પંગજમાં નીકળે લાડવો ઠપ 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 કરતા હું આ મૂકતા જઈને પાછા પૂછતા તારે ખાવો લાડવો? અમુક હૈયા દુબળે ના રે ના, મારે જ નહીં, મારે અડધો ત્યાં દઈ દીધો. આ હોમાં હોહરવા નીકળી જાય ને, આ કહેવત ગામડાની છે, હોમાં હોહરવા નીકળી જાય, લાડવા ઘટે નહીં, ઘાણવો પૂરો થઈ જાય. એટલે હા ઉતારા દેશુ ઓરડાને વાલા આવો ને, કાંઈ દેશુ મેડી નામો વાલમ ઘેરે આવો ને. વાસણ કાકા એ પાછા આમ કોઠા હુજ વાળા કેવા ખબર? એ કોઈ દી ભૂખા નો રે. આજની પરજાને તમારે 10 વખત પૂછવું પડે, ખાવું છે કાંઈ, જમવું છે કાંઈ, એને પૂછવાનું જ નહીં. કેમ કે સુવિધા નહોતી ને એટલે હુવાઈને વાળા માણસો હતા. એને માણસ હોય, સુવિધા નહીં. સુવિધા જો જોતી હોત ને તો અત્યાર કરતા આપણો બાપ મોર હોત. ખુલ્લા ખેતરમાં આવડું મોટું એક ધૂળનું ઢેફું હોય ને એ માથામાં મૂકીને ઘડખસાટ એને નીંદર આવતી હતી. હું કામ સુખી હતો. અને અત્યારે કદાચ એક પાવલીની ટીકડી લીધા વગર જો તમે હુઈ શકતા હોય ને તો હજી સમજી લેજો કે તમે સ્વર્ગમાં વાસ કરો છો. એક ટીકડી લીધા વગર એક સ્વર્ગમાં વાસ કરો છો, બધું હોવા છતાંય. અને એ દાદો પાછો કેવો દાદો? કોઠા હોજ વાળો. ચાર મંદિરના ઓટલે ચાર દાદા બેઠેલા. ઘડીક ખમી જાઓ, હવે તમે પોરો ખાઓ, હવે હું ચાલુ કરું, ચોથા ગેરમાં નાખીશ. મંદિરના ઓટલે ચાર દાદા બેઠેલા, તો એમાં એક દાદા પસાર થયા. તો જે પસાર થતા હતા ને એ દાદાએ ચાર દાદાને પૂછ્યું કે હાલો હાલો ગામમાં પારાયણ બેઠી છે. હે, એ ગામમાં પારાયણ બેઠી, પારાયણ એટલે સપ્તાહ, ભગવત સપ્તાહ બેઠી. કે હાલો ગામમાં ભગવત સપ્તાહ બેઠી છે, અહીં હું બેઠા છો? તો એક દાદા બોલ્યા એમાંથી કે કેટલા દિવસે બેઠી છે? કે 2 દિવસે બેઠી. કે 2 દિવસે બેઠી ને હું કા આપણને ખબર નહીં.
હે, આપણને ખબર કેમ નહીં? ત્યાંથી ત્રીજા દાદા બોલ્યા, કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ છે નહીં. હે, કે ન્યા કાંઈ હું છે નહીં. કે કેમ? હિન્દીમાં વાંચે છે, હિન્દીમાં વાંચે. આપણે ગુજરાતી માણા, આપણને થોડું મગજમાં ઉતરે હિન્દીનું. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય. આ ભૂખા રે આવડા, આ નો રે ભૂખા. એટલે કહો કે ગમે એટલું ગૂગલમાં સર્ચ કરી લ્યો, ગમે એટલું ગમે ત્યાં મથી લ્યો, ગમે એટલા ચોપડા વાંચી લ્યો, ગમે એટલા મોટિવેશન સ્પીકરને સાંભળી લ્યો, પણ આપણો બાપ ને આપણો દાદો જે સલાહ આપે ને દેશ દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ કોઈ ચોપડામાં લખેલું નહીં હોય. શું કામ? કેમ કે 70 વર્ષના અનુભવો એણે ગાળ્યા છે. એ રાખ થઈ જાય ને એ પેલા 70 વર્ષના અનુભવો લેતા શીખી જજો. એને જો એક વખત એને બોલેલા શબ્દો તમારા કાનમાં પડી ગયા ને એટલે લાવો લખી દઉં, તમારે આવનારા 70 વર્ષની સુધીમાં કોઈ મોટિવેશનને સાંભળવો નહીં પડે. કેમ કે આપણા બાપે કાનની બૂટી પકડીને આપણને અનુભવો રેડ્યા છે. આ તકલીફ ક્યાંથી થઈ ખબર છે? મને ઘણા પૂછે કે અત્યારની પેઢીમાં ને આપણી પેઢીમાં હાથી ઘોડાનો હજી તું પૂછ તો હું કહું. મને કે કઈ રીતે? મને કે અત્યારના છોકરાઓને રમકડા બહુ જોઈએ ને આપણે કોઈ રમકડું ન જોઈએ. એનું કારણ મેં કીધું આપણે રમકડું નહોતું જોતું ને એનું કારણ એક જ હતું કે આપણે હાથ ભાઈઓ, આપણા બાપ દાદાની પાસે 5 ભાઈઓ, એટલે 5 ભાઈઓ વસુદેવ કુટુંબની ભાવનાઓથી એક ઓસરીના મકાનમાં આપણે રહેતા હતા. એટલે ભાંડવડાના ખંભે હાથ મૂકી મૂકીને આપણે બધાય મોટા થઈ ગયા. હાથ મૂકી મૂકીને અંદરો અંદર રમતા હતા, એટલે રમકડાની મૂળ જરૂર ન પડી. મને કીધું અત્યારના છોકરાઓને કેમ રમકડાની જરૂર પડે? મેં કીધું અત્યારના છોકરાઓને જરૂર એટલા માટે પડશે, બાપે મોડર્ન ને my modern, અમે બે અમારું એક, બ્રિટાનિયા બિસ્કિટ જેવું, આગળ પાછળ બિસ્કિટ, વશમાં મલાઈ, ટીન ટીન ટીડીન. એટલે એને રમકડાની જ જરૂર પડેલા ભાઈ. એને ક્યાં ખંભે હાથ મૂકવા જાય? એને કોણ ભાંડોળું, કોણ રાખડી બાંધશે, કોણ ભાઈ કહે, કોણ કાકો કહે? આવનારા 20 વર્ષમાં તકલીફ થઈ જવાની છે. આ અમે બેન અમારા એકના સૂત્ર અપનાવ્યા છે ને તો લગભગ તકલીફ થવાની. અત્યારે મોડર્ન રીતે જોવા જઈએ ને, હું તો ગામડાનો માણસ, મોડર્ન રીતે જોવા જઈએ ને તો તકલીફ કે
બેટા ચિંટુ, એ ચિંટુ, જો તારા ડીડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા.
એ વળી ચિંટુ પાછું કેવું ખબર, એ હથેળી મોટું થયેલું હોય, પાછું એ મોબાઈલમાં ડાસું નાખીને કે ખબર
<laughs> એને હાથ છે એ પી લે.
લે કર મોટું આને. હવે પાણી નથી ભરી દેતો તો હેનો વાસ નાખે. આ વાસમાં ખબર પડે ને, હા એ આ હેનો વાસ નાખે. આ ગૂગલ મતલબમાં આ કઈ હરાજ બરાજ નહીં કરે, ગૂગલ પે કરશે. 300ની ચાઇનીઝ ભેળ જવા દ્યો, કાગડા મારી નાખવાના છે આવડા. આ રાયડું નાખવી પડે છે, એટલા માટે નાખવી પડે છે.
આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું એટલે તો તકલીફ થઈ. આ તમારા વખતમાં જે તકલીફ નહોતી, સાત્વિકતા હતી. અત્યારે માર્ક કરો, તમારા વખતમાં જે પિક્ચરો બન્યા ને, જે ફિલ્મો બન્યા ને, એ પારિવારિક રીતેના ફિલ્મો વધારે બન્યા હતા. એમાં અશ્લીલતા નહોતી, સમજો છો ને હું? અશ્લીલતા નહોતી એમાં, એમાં સાત્વિક રીતે તો આખો પરિવાર બેહીને તમે ફિલ્મ જોઈ શકો એ પ્રમાણમાં ગીતો હતા. છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા, સાત્વિક ગીતો હતા. ભજનની હારે હરખાવી શકો તમે એવાય ગીતો હતા. જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિ છીએ, આજકાલના નથી આ. તો એમાંથી પશ્ચિમી સંસ્કૃતિનો થોડોક પવન વાયો ને તો કે આદિ અનાદિનો ન ભેળો થાય તો ટૂંકું કરો. કેટલું ટૂંકું કરો? તો કે 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, થા છે નહીં. સાંભળો, આપણે અહીંયા વ્યાકરણ જ એવું છે આ કે 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર.